નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે ekam kasoti છે તે પ્રકરણ નંબર આઠમાંથી આપણને પૂછાવાની છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયની જે ekam kasoti છે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની પ્રશ્ન બેંક, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચીસ ગુણનું તમારું પ્રશ્નપત્ર જે છે તે આ પ્રશ્ન બેંકમાંથી લેવાવાનું છે અને તેના માટે કુલ એક કલાકનો સમય છે. તો ચાલો જોઈએ આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, એ બી સી ડી ઈ દરેક વિભાગમાંથી એક પ્રશ્ન આપવો, એના પાંચ ગુણ છે. એમાં જોઈએ એ, એમાં પહેલો સવાલ, સાયકલ અને સ્કૂટર બેમાંથી કોનું પૈડું મોટું હોય છે? તો જવાબ આવશે સાયકલ. બીજું, રિક્ષા અને ટ્રેક્ટર બેમાંથી કોનું પૈડું મોટું હોય છે? તો જવાબ આવશે ટ્રેક્ટર. ત્રીજું, રકાબી અને થાળી બેમાંથી કોની ત્રિજ્યા વધારે હોય છે? તો જવાબ આવશે થાળી, કારણ કે થાળી મોટી હોય છે તો એની ત્રિજ્યા પણ વધારે હોય છે. ચોથું, તરબૂચ અને ટામેટું બેમાંથી કોણ મોટું હોય છે? તો ટામેટું નાનું હોય છે, તરબૂચ મોટું હોય છે. જવાબ આવશે તરબૂચ. પાંચમું, સાયકલ અને બળદગાડામાં બળદગાડા બેમાંથી કોનું પૈડું મોટું હોય છે? તો જવાબ આવશે બળદગાડાનું. ત્યાર પછી આપણે જોઈએ બી, બંગડી અને રકાબીનો ઉપયોગ કરી વર્તુળ દોરવામાં આવે તો કઈ વસ્તુ દ્વારા સૌથી મોટું વર્તુળ બને? તો જવાબ આવશે રકાબી, કારણ કે બંગડી નાની હોય છે. સાતમું, થાળી અને રકાબીનો ઉપયોગ કરી વર્તુળની આકૃતિ દોરવામાં આવે તો કઈ વસ્તુ દ્વારા સૌથી મોટું વર્તુળ બને? તો જવાબ આવશે થાળી. ત્યાર પછી આઠમું, રમકડાની સાયકલના પૈડા અને થાળીનો ઉપયોગ કરી અને વર્તુળની આકૃતિ દોરવામાં આવે તો કઈ વસ્તુ દ્વારા સૌથી મોટું વર્તુળ બને? તો જવાબ આવશે થાળી. ત્યાર પછી આપણે જોઈએ નવમું, ડીશ અને પાણીની બોટલનું ઢાંકણનો ઉપયોગ કરી વર્તુળની આકૃતિ દોરવામાં આવે તો કઈ વસ્તુ દ્વારા સૌથી મોટું વર્તુળ બને? જવાબ આવશે ડીશ. દસમું, પાણીની બોટલનું ઢાંકણ અને રકાબીનો ઉપયોગ કરી વર્તુળની આકૃતિ દોરવામાં આવે તો કઈ વસ્તુ દ્વારા સૌથી મોટું વર્તુળ બને? જવાબ આવશે રકાબી. ત્યાર પછી આપણે જોઈએ સી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો આ જે વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક મળી જશે, તો જરૂરથી આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો પણ તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ છે તે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલ વસ્તુઓ પૈકી વર્તુળાકાર વસ્તુની બાજુના ખાનામાં ખરાની નિશાની કરો. ચાલો તો વર્તુળાકાર વસ્તુ હોય ને એની બાજુમાં ખરાની નિશાની કરવાની છે. તો સાપસીડીનો પાસો, થાળી, નોટબુક અને પુસ્તક. તો એમાં વર્તુળાકાર વસ્તુ થાળી છે એટલે એની ઉપર આપણે ખરાની નિશાની કરીએ.
ત્યાર પછી બારમું, નીચે આપેલ વસ્તુઓ પૈકી વર્તુળાકાર વસ્તુની બાજુના ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીંયા ઘડિયાળ, ચમચી, મોબાઈલ અને ખુરશી આપેલું છે. તો અહીંયા વર્તુળાકાર વસ્તુ ઘડિયાળ છે, તો આપણે ઘડિયાળની સામે ખરાની નિશાની કરી દઈએ. ત્યાર પછી જોઈએ તેરમું, નીચે આપેલ વસ્તુઓ પૈકી વર્તુળાકાર વસ્તુની બાજુના ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીંયા બ્લેકબોર્ડ, ટીવી, ચંદ્ર અને ફૂટપટ્ટી. તો ચંદ્ર જે છે તે વર્તુળ છે, તો એના ઉપર આપણે ખરાની નિશાની કરી દઈએ. ત્યાર પછી ચૌદમું, નીચે આપેલ વસ્તુઓ પૈકી વર્તુળાકાર મૂળાક્ષરની બાજુના ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીંયા જુઓ પી, ઓ, બી અને એક્સ, તો એમાં ઓ જે છે ને તે વર્તુળાકાર છે, તો એની સામે આપણે ખરાની નિશાની કરી દઈએ. ત્યાર પછી જોઈએ દાખલા નંબર પંદર. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ વસ્તુઓ પૈકી વર્તુળાકાર વસ્તુની બાજુના ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીંયા જવાબ આવશે રોટલી. તો રોટલી જે છે એ વર્તુળ છે, તો એના ઉપર આપણે ખરાની નિશાની કરી દઈએ. ત્યાર પછી આપણે જોઈએ ડી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે પૈકી કોનું પૈડું એક આટામાં વધુ અંતર કાપે? ચાલો, તો ટ્રેક્ટર, સ્કૂટર કે રિક્ષા. હવે ટ્રેક્ટરનું પૈડું સૌથી મોટું હોય છે, તો જે પૈડું સૌથી મોટું હોય તે એક આટામાં સૌથી વધારે અંતર કાપે. તો જવાબ આવશે વિકલ્પ એ, ટ્રેક્ટર. સત્તરમું, નીચે પૈકી કોનું પૈડું એક આટામાં વધુ અંતર કાપે? ટ્રેક્ટર, કાર અને રિક્ષા. તો અહીંયા પણ ટ્રેક્ટરનું પૈડું મોટું છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ટ્રેક્ટર. અઢારમું, નીચે પૈકી કોનું પૈડું એક આટામાં વધુ અંતર કાપે? મોટરસાયકલ, કાર કે રિક્ષા? તો જવાબ આવશે વિકલ્પ એ, મોટરસાયકલ. ઓગણીસમું, નીચે પૈકી કોનું પૈડું એક આટામાં વધુ અંતર કાપે? તો મોલમાં રહેલ ટ્રોલીનું પૈડું, ત્રણ પૈડાવાળી નાની સાયકલ કે ઘોડાગાડીનું પૈડું? તો જવાબ આવશે વિકલ્પ સી, ઘોડાગાડીનું પૈડું. વીસમું, નીચે પૈકી કોનું પૈડું એક આટામાં વધુ અંતર કાપે? બળદગાડું, કાર કે રિક્ષા? તો જવાબ આવશે વિકલ્પ એ, બળદગાડું. ત્યાર પછી આપણે જોઈએ ઈ. અહીંયા એકવીસમું કહ્યું છે કે નીચે પૈકી કઈ વસ્તુની મદદથી વર્તુળનું ચિત્ર દોરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, બંગડી. અહીંયા ડસ્ટર અને મોબાઈલ વડે ન દોરી શકાય, તો જવાબ આવશે વિકલ્પ એ, બંગડી. બાવીસમું, નીચે પૈકી કઈ વસ્તુની મદદથી વર્તુળનું ચિત્ર દોરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, વાટકી. ત્રેવીસમું, નીચે પૈકી કઈ વસ્તુની મદદથી વર્તુળનું ચિત્ર દોરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પરિકર. ત્યાર પછી જોઈએ ચોવીસમું, નીચે પૈકી કઈ વસ્તુની મદદથી ત્રિકોણનું ચિત્ર દોરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પાંચ રૂપિયાનો સિક્કો. પચીસમું, નીચે પૈકી કઈ વસ્તુની મદદથી વર્તુળનું ચિત્ર દોરી શકાય? તો જવાબ આવશે તપેલી. મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ ચારની ગણિત વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, આ પીડીએફ મેળવવાની, ડાઉનલોડ કરવાની. અથવા તો જો તમારે આ પીડીએફ વોટ્સઅપ નંબર ઉપર જોઈતી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ તમારા વોટ્સઅપ ઉપર પણ તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો કોઈ પણ એક, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પહેલું, નીચે આપેલી વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો આપણને એક વર્તુળની આકૃતિ આપેલી છે, એમાં કેન્દ્રબિંદુ ઓ છે.
તો વર્તુળનું કેન્દ્ર જણાવો. ચાલો, તો વર્તુળના કેન્દ્રનું માપ નામ શું છે? ઓ. તો આપણે અહીંયા લખીએ ઓ. વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાઓના નામ જણાવો. ત્રિજ્યા, તો અહીંયા તમે જોશો તો ઓ બી, ઓ સી આ બે આપણે જણાવી છે. આ ઉપરાંત અહીંયા O D, O A, O E આ બધી જ ત્રિજ્યાઓ છે. ત્યાર પછી વર્તુળના વ્યાસ કેટલા છે? તો આકૃતિની અંદર તમે જોશો તો સીઈ અને એડી એમ બે વ્યાસ છે વર્તુળના, પણ એકનું નામ જણાવવાનું કહ્યું છે, તો આપણે અહીંયા વર્તુળના વ્યાસનું નામ જણાવી દઈએ એ ડી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, નીચે આપેલ વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, અહીંયા આપણને એવું કહ્યું છે કે વર્તુળનું કેન્દ્ર, તો અહીંયા વર્તુળનું કેન્દ્ર પી છે. ત્યાર પછી કહ્યું છે કે વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાઓના નામ જણાવો. તો ત્રિજ્યાઓમાં તમે જોશો તો પી વાય છે, પી એક્સ છે, P E, P B, P C આ બધી ત્રિજ્યાઓ છે, પણ આપણે બે જણાવવાના છે. તો આપણે લખીએ પી વાય અને પી એક્સ. ત્યાર પછી ત્રીજું, વર્તુળના વ્યાસ કેટલા છે? કોઈ એક વ્યાસનું માપ નામ જણાવો. તો અહીંયા બે વ્યાસ છે વર્તુળના, એક છે ઈસી અને એક છે બી વાય. તમે જોઈ શકો છો સીઈ અને આ બી વાય. તો આ બે વ્યાસ છે એવું દર્શાવી અને એકનું નામ દર્શાવી દઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને આકૃતિ આપવામાં આવેલી છે, એમાં વર્તુળનું કેન્દ્ર જણાવો. તો વર્તુળનું કેન્દ્ર જી. વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાઓના નામ જણાવો. તો વર્તુળની ત્રિજ્યાના નામમાં શું આવશે? તો કે જી વાય અને જી એક્સ. વર્તુળના વ્યાસ કેટલા છે? કોઈ એક વ્યાસનું નામ જણાવો. તો વર્તુળના બે વ્યાસ છે, એક છે બી એક્સ, અહીંયા તમે જોશો તો એક છે બી એક્સ અને બીજું છે સી વાય. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ. એમાં પહેલો સવાલ વર્તુળનું કેન્દ્ર, તો કે વર્તુળનું કેન્દ્ર છે વાય. બીજું, વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાઓ. ચાલો, તો આપણે અહીંયા લખી છે વાય સી અને વાય બી, એટલે કે આ તમે જોશો તો વાય સી અને વાય બી, આ ઉપરાંત વાય જી, વાય એ અને વાય એક્સ પણ એની ત્રિજ્યાઓ છે. ત્રીજું, વર્તુળના વ્યાસ કેટલા છે? કોઈ એક વ્યાસનું નામ. તો વર્તુળના કુલ બે વ્યાસ છે, બરાબર. એમાં આપણે અહીંયા દર્શાવ્યો છે એક્સ જી અને બીજો પણ એક વ્યાસ છે, એનું નામ છે એ બી. ત્યાર પછી પાંચમું, નીચે આપેલ વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ. એમાં વર્તુળનું કેન્દ્ર, તો વર્તુળનું કેન્દ્ર ઓ. વર્તુળની કોઈ પણ બે ત્રિજ્યાઓના નામ, તો અહીંયા છે ઓ એમ અને ઓ આર, ઓ એમ અને ઓ આર. આની ઉપર આ ઉપરાંત તમે O Q, O N, O P પણ દર્શાવી શકો. વર્તુળના વ્યાસ કેટલા છે? કોઈ એક વ્યાસનું નામ જણાવો. તો વર્તુળના વ્યાસ બે છે, એન એમ અને પી ક્યુ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં પહેલું, નીચે આપેલ વર્તુળની આકૃતિમાં કેન્દ્ર, ત્રિજ્યા તથા વ્યાસ દોરો. ચાલો, એમાં ચાલો આપણને શું દોરવાનું કીધું છે? તો કે કેન્દ્ર, ત્રિજ્યા અને વ્યાસ. તો આપેલ આકૃતિમાં કેન્દ્ર ઓ દર્શાવો. તો અહીંયા તમે જોશો તો આપણે કેન્દ્ર ઓ દર્શાવ્યું, એક ગુણનો પ્રશ્ન હતો. ત્યાર પછી બીજું, આપેલ વર્તુળમાં ત્રિજ્યા ઓપી અને ઓક્યુ દર્શાવો. ચાલો, ત્રિજ્યા ઓપી, તો તમે જોશો તો આપણે અહીંયા ત્રિજ્યા ઓપી દર્શાવી અને ત્રિજ્યા ઓ ક્યુ દર્શાવવાની છે, તો ત્રિજ્યા ઓ ક્યુ પણ દર્શાવી. ત્યાર પછી કહ્યું છે કે આપેલ વર્તુળમાં વ્યાસ એક્સ વાય દર્શાવો. તો અહીંયા તમે જોશો તો આ વ્યાસ એક્સ વાય દર્શાવ્યો અને બીજો વ્યાસ એ બી દર્શાવ્યો. તો આવી રીતે આપણે આ આકૃતિ જે છે તે દોરી શકીએ. ત્યાર પછી બીજું, નીચે આપેલ વર્તુળ આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો, તો અહીંયા શું કહ્યું છે કે ભાઈ આપેલ વર્તુળમાં કેન્દ્ર પી દર્શાવો. તો અહીંયા કેન્દ્ર પી દર્શાવ્યું છે આપણે. આપેલ વર્તુળમાં ત્રિજ્યા પી એમ અને પી એન દોરો. તો આ ત્રિજ્યા પી એમ અને આ ત્રિજ્યા પી એન. ત્યાર પછી વ્યાસ એક્સ વાય અને એ બી દોરો. તો આ વ્યાસ એક્સ વાય અને આ વ્યાસ એ બી. ચાલો, ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. આપેલ વર્તુળમાં કેન્દ્ર એમ દર્શાવો. તો જો આપેલ વર્તુળમાં કેન્દ્ર એમ દર્શાવવાનું છે તો આ કેન્દ્ર એમ. આપેલ વર્તુળમાં ત્રિજ્યા એમ એ અને એ બી દોરો. તો આ છે એમ એ અને આ છે એમ બી. આપેલ વર્તુળમાં વ્યાસ પી ક્યુ અને આર એસ દોરો. તો આ છે વ્યાસ પી ક્યુ અને આ છે વ્યાસ આર એસ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ વર્તુળની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો આપેલ વર્તુળમાં કેન્દ્ર ઓ દર્શાવો. તો આ છે આપણું કેન્દ્ર ઓ. આપેલ વર્તુળમાં ત્રિજ્યા ઓ એ અને ઓ બી દોરો. તો આ છે ઓ એ અને આ છે ઓ બી. આપેલ વર્તુળમાં વ્યાસ એમ એન અને પી ક્યુ દોરો. તો અહીંયા છે આ એમ એન, તમે જોશો આ વ્યાસ એમ એન અને ત્યાર પછી આ વ્યાસ છે પી ક્યુ. એવી રીતે પાંચમો સવાલ છે કે ભાઈ આપેલ વર્તુળમાં કેન્દ્ર ડી, તો અહીંયા કેન્દ્ર ડી દર્શાવ્યું. ત્યાર પછી ત્રિજ્યા ડીપી દર્શાવવાની છે. તો ત્રિજ્યા આપણી છે આ ડીપી અને આ છે ડી ક્યુ. તે આપેલ વર્તુળમાં વ્યાસ આર એસ અને પીએમ દર્શાવો. વ્યાસ આપણો છે આર એસ અને ત્યાર પછી પીએમ દર્શાવવાનો છે. તો આ વ્યાસ આપણો થઈ ગયો પીએમ. તો આ રીતે આપણે આકૃતિ છે તે દોરી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, પરિકરની મદદથી નીચે આપેલ ત્રિજ્યા પ્રમાણે વર્તુળ દોરો. તો અહીંયા ચાર સેન્ટીમીટરનું તમારે પરિકર લેવાનું, પરિકરની કેન્દ્ર ગણી અને ચાર સેન્ટીમીટરનું માપ સેટ કરી અને વર્તુળ દોરવાનું. અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનું અને અહીંયા ત્રણ સેન્ટીમીટરનું. ત્યાર પછી ચોથું, અહીંયા બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરના વર્તુળો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે દોરી શકીએ. ત્યાર પછી સાતમું છે પાંચ સેન્ટીમીટર, છ સેન્ટીમીટર, ત્રણ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર, પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટર વર્તુળની મદદથી એટલે કે પરિકરની મદદથી આપણે આ બધા જ વર્તુળો જે છે તે દોરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, પરિકરની મદદથી નીચે આપેલી ભાત દોરવાની છે. તો પરિકરનો ઉપયોગ કરીને અહીંયા જેવી જેવી ભાતો તમને દર્શાવી છે એવી ભાતો તમારે બનાવવાની છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આ ekam kasoti જે છે તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો. અને પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.